આ મંદિર આશરે 1000 વર્ષ જૂનું છે. પ્રેમજી ભટ્ટ નામના વ્યક્તિ અહીંયા લાકડાના બક્સામાં માતાજીને લાવ્યા હતા અને અહીંયા સ્થાપના કરી હતી, જે પહેલાં નાનકડી ડેરી હતી, જે હવે મંદિરનું સ્વરૂપ આપવામાં આવ્યું છે મોટું. અહીંયા અમારે નારિયેળ ફોડવામાં આવે છે, જે આખા નારિયેળ હોય છે, જે છાલ સાથે હોય છે. જ્યારે બીજા બધા મંદિરોમાં તમે જોશો તો છાલ વગરના નારિયેળ હશે. હવે આ નારિયેળ જે અમે ફોડીએ છીએ એનું કારણ એ છે કે બીજા બધા મંદિરોમાં બકરાની ને બધાની બલિ ચડાવવામાં આવે છે. અમે અમારા મંદિરને માતાજીને સાત્વિક રાખ્યા છે, એટલે અમે નારિયેળને એઝ અ બલિ તરીકે એમને વધેરીએ છીએ. હવે શિવાજી મહારાજ પણ આપણા મંદિરે અહીંયા દર્શન કરવા આવી ચૂક્યા છે. સુરતમાં જેટલી વાર શિવાજી મહારાજે અહીંયા ચઢાઈ કરી છે એટલી વખત શિવાજી મહારાજ અહીંયા દર્શન કરવા આવતા હતા. એમની તલવાર પણ અમે સાચવેલી છે. ને અમારે Navratri ના દિવસે અહીંયા નવદુર્ગાની સ્થાપના કરવામાં આવે છે ને એ દશેરાના દિવસે એનું ઉત્થાપન કરવામાં આવે છે. ને દશેરાના દિવસે અમારા માતાજી ચાંદીના રથમાં બિરાજીને સુરતની બધી શેરીઓમાં ફરશે, ભક્તોને ઘરે જઈને દર્શન આપશે. કે કોઈ ભગત એવું હોય કે જે ચાલી નહીં શકતું હોય કે આવી નહીં શકતું હોય, એના માટે માતાજી સ્વયં બધી શેરીઓમાં ફરશે ને એમને દર્શન આપશે.